મારી આંખમાં હું જોવો છો? કે ઉદ્ધવ, અમે તમારી આંખમાં જોઈ છીએ એટલા માટે જોઈ છીએ કે તમે અમારા લાલાને ત્યાં જોઈને આવો છો, એટલે તમારી આંખમાં અમને લાલો દેખાય છે. ભલા માણસ, તમારી આંખમાં કૃષ્ણ દેખાય છે. આ પ્રેમ હતો ગોકુળનો, આ પ્રેમની તાકાત હતી. ઉદ્ધવની બુદ્ધિ બધી ઢોળાઈ ગઈ. અને પછી ગોકુળ જે આનંદમાં આવ્યું છે અને ત્યાં જે ભજન લખાણું છે ને, એમાં ગોકુળ અને લખવાવાળા કવિએ ભગવાનની મસ્તી કરી. તમે કહો ભજનમાં મસ્તી, આ ભજનમાં મસ્તી. સાંભળો આ કડીમાં શું કહે છે. કુબજા તો રંગે કાળી કાળી અને કાળા તમે વન માળી, કુબજા રંગે કુબજા તો રંગે કાળી અને કાળા તમે વન માળી, એ આવી જોડી રે બીજે ક્યાંય એન ભાળી. એ ઓધાજી મારા વાલાને હે વઢીને કેજો રે, ઈ માને તો એમ નાવી લેજો. ભગવાનની મસ્તી કરી લીધી, પછી લાગી બીક કે નૈન કાનુડો રિહાઈ જાહે તો કે હાલો આપણે સમાધાન કરી નાખી પાછા. હવે આમાં શું કીધું તું? કુબજા રંગે કાળી, તમે કાળા, જોડી બરોબરની જામી. હવે માફી માગવી હોય તો કઈ રીતે માગવી? હવે તમે જો ભજનમાં ને ભજનમાં માફી છે. આ ભજન એટલે આપણું હરતું ફરતું સંસારનું એક પડીકું છે. ભલા માણસ, ભજનમાં કોઈ એમ કહેતા કે આમ છે ને તેમ છે ને કાંઈ નથી. આ બધું આમાં છે જ, આમાં છે ને આમાં છે, આખા બ્રહ્માંડમાં છે. હાવ સોખે સોખું દઈ દીધું છે. જો ઘરની માં એમને બાજરા વગર આટા મારતી હોય તો અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી જોગમાયા કોઈ દી રાજી ન થાય, ન થાય, ન થાય અને ન થાય, ન થાય. આ ભજનમાં સીધી માફી માગે છે. માફી માગતા સાંભળો આ કડીમાં શું કે છે. વાલાની તો મરજીમાં અમે બધાય રહેવું અને ઈ કહે અમે લઈ આવી દેશું. વાલાની મરજીમાં રહેવું, મરજીમાં રહેવું, મરજીમાં રહેવું અને ઈ કહે અમે લઈ આવી દેશું.
એ અમે ઓલી કુબજાને પટરાણી હે કેશું, એ ઓધાજી મારા વાલાને હે વઢીને કેજો રે. આ ભજન છે. મા અને બાપથી કોઈ મોટું નહીં. જગદીશ હોય કે જડાધાર, હવ નમાવે શીશ અંબાગ રાલિયા. હવે પાડોમાં ભજન હોય અને એ આય બુદ્ધિ નો જવા દે માણસને, ક્યાંય જવું હોય ને બુદ્ધિ નો જવા દે. બુદ્ધિ છે ને વિચાર કરાવે. ઘણીવાર હાવ બુદ્ધિ ન હોય ને તોય ડખો થઈ જાય.